અને તમારા જીવનમાં દુઃખ હશે તો તમે સ્વીકારશો નહીં, તમારે અપનાવવું પડશે. તમે દુઃખથી ભાગી જશો કે ના, દુઃખથી હું ભાગીને દૂર જાઉં? દૂર તો તમારી અંદર જ છે, તમારા ઘરે જ છે. તમે દુઃખથી અને જીવનની પીડાઓથી ક્યારે તમને મુક્તિ મળે? ઊંઘી જાવ ત્યારે. તમે ઊંઘી જાવ એટલે કોઈ વિચાર આવશે, પેલાને હાલવાનું છે એવું આવશે, આવું કરવાનું છે એવું આવશે. જેવા તમે ઉઠો એટલે તમારે બધું પાછું ગોઠવાઈ જાય. આ આટલું હાલવાનું, કાલે આવું થવાનું છે, આ જગ્યાએ જવાનું છે, આપણે બે કશું છે નહીં, આ બધું ભેગું થાય. પણ જેવા તમારા વિચાર હશે ને એવા વિચારમાં હું તમારી સાથે રહીશ. અને દુઃખ હશે તો દુઃખનો દુઃખનો એક રસ્તો તો હશે ને. જો સુખે એનો રસ્તો લઈ લીધો તો દુઃખ પણ લેશે, પણ દરવાજો બંધ છે, એ meldi ખોલશે. હું meldi દરવાજો ખોલીશ એટલે જેમ સુખ જતું રહે ને એમ પાછું દુઃખ જતું રહેશે. પણ બસ ધીરજ અને તમારો વિશ્વાસ હોવો જોઈએ. બાકી માતાઓ તો ઘરે ઘરે છે જ. કોઈ એક દીવો કરે છે, કોઈ દસ દીવા કરે છે, કોઈ સવારે કોઈ સવારે કદાચ ભજન કરતું હોય, કોઈ સાંજે ભજન કરતું હોય. પણ જ્યાં સુધી તમારો આત્મા, તમારી ભક્તિ અને તમારું મન દેવ સુધી નહીં પહોંચે ત્યાં સુધી તમારા દીવા કે તમારી ભક્તિ કે તમે કરેલું કોઈ પણ કર સુધી માતાજી સુધી પહોંચતું નથી. પણ તમારો વિશ્વાસ મારા ઉપર છે, તમારી માતાને વિશ્વાસ તમારા ઉપર છે કે મારું આ વસ્તી મારા દીકરા દીવા કરશે. પણ ક્યારે? કે સાચી ઓળખ પડશે ત્યારે. આજેની વર્ષોથી લોકો ખોટા માર્ગે જતા રહ્યા અને લઈને બેઠ્યા, પણ એમાં કલ્યાણનો ઉદ્ધાર થતો નથી. ઓલા તો છે ને, તમારી રોતી હોય, તમારી રોતી હોય, તમે કોકની હજાઈને બેઠા હોય, એટલે પછી એ દુઃખ આવે ને એટલે પછી કશું હાથમાં આવે. હવે પેલી માતા એવું કે કે મન તમે બે હારી છે, ઘરની માતા એવું કે હું બે મને બે હારતા નહીં, એટલે બે બે જગ્યાથી બે જગ્યાથી માર પડે. પણ હું એવી પ્રથમ meldi છું કે બે નો તોડ કાઢી નાખું, બે બે નો તોડ કાઢું ખરી. હું મારા તેર હજાર વર્ષ થયા છે, હું meldi છું.
માં ધન્ય છે તમારા તેજના આમાં.
હા, મારા તેર હજાર વર્ષ થયા મુય હુતી દિન મને જગાડી છે.
આમાં.
અને જો ઘરે ઘરે માતાઓને જગાડ્યા વગર ભગવાનના ઘેર જઉં તો બર્યું મારા શંકરનું તેજ લાગે, હું meldi છું.
માં માં માં.
હા, અને હું કોઈ એકની, હું દરેકની છું, દરેક મારા છે. બસ નીકળ્યા હોય મારી પાસે આવા તો મારી પાસે જ આવજો.
આમાં.
રસ્તામાં કંઈક સારું અને રૂપાળું જોઈને વળી ના જતા, કારણ કે સતનો દીવો તમારો દેવનો લેવો હશે તો સતની જરૂર પડશે. અને સત બધે હોતું, સત્ય બધે નથી કે ના હું માં છું ને એટલે તમે મને કશું આપી શકો, મારે કશું જોઈતું, બસ તમારો સ્વભાવ મારા પ્રત્યે છે ને એટલે હું તમારી પેઢીની, તમારી ઘરની, તમારી મઢની હું જનેતા બનું, તમારું પેટ ભરું છું.
આમાં.
મારે તો આટલા બધા હતા, મેં કોઈને પૂછ્યું નથી કે તમે ખાધું કોને, પણ મારા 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 હિસાબ, મારા ભગવાન, મારા રામના, મારા શંકરના ચોપડે પેલા એસી જણા આયા હતા.
આમાં.
એટલે એમના પેટમાં કઈ હતું નહીં, એટલે મારો રામ પૂરી ગયો પાછો આય.
હા મારી માં.
એટલે મેં કીધું કે તે ખાધું? એટલે કે ના નહીં ખાધું. મેં કીધું હારું તારે ખાઈને જજે.
આમાં ડાકોરથી ચાલતા આવ્યા હતા ધજા લઈને આપના માટે.
એટલે જેનું ધ્યાન રાખવાનું છે એનું તો રાખું જ છું. તમારા વિચાર ને તમારી નજર ને તમને કંઈક બીજું દેખાતું હશે, પણ મને તો પૂરે પૂરું તમને તમારું દેખાય જ છે. અને મારું તો એવું કેવું છે કે દુનિયા જગતમાં બધે તમે ખોટું બોલીને આવશો ને, અને ખોટું બોલ્યા હશે ને ચાલશે, પણ એક વખત મારી પાસે હાચા બનીને આવજો. જો તમારી રૂડી માતા ના બતાવું તો મારું નામ meldi નહીં.
આમાં.
હું સાચાની શોધમાં છું, તમે તમારી માતાની શોધમાં છો ને હું સત્યની શોધમાં છું. મારે તમને તમારા વટવાળા બનાવીને તમારી માતા આપવી છે કે તારો દીકરો વટવાળો છે કે તારો દીવો કરવા તૈયાર છે ને જગતમાં બોલીને બીજું બોલશે નહીં. એટલે તમને જેવો ગર્વ અને અભિમાન હોય ને એવો માતાનો હોવો જોઈએ કે આ વસ્તીના દીકરાની પાસે હું માતા છું. તો પચીસ રૂપિયાની લાલચ, પચીસ રૂપિયાનો લોભ આજે માતા ભગવાન અને દેવી શક્તિના સતથી માણસ વેગળો એટલે દૂર થતો જાય છે. હું meldi બતાવું તો પચીસ રૂપિયા મળશે, ચાવડ બતાવું તો પચીસ રૂપિયા મળશે, એવી રીતે એવું કરશો નહીં. તમે સત્ય બતાવો ને તો તમારા ભંડાર ભરેલા રહેશે. આ માતાઓ એવું બોલે છે. અને સત્યની પાસે હંમેશા દુઃખ હોય પણ મોડું હો, કદાચ મોડું વાલ છે, તમારી માતા હશે ને થોડુંક મોડું વાલ છે, પણ બહુ મોડું નહીં હાલે. તમે એને ભોગવી શકો, તમે એને જોઈ શકો, તમે એને માણી શકો એવું માતા હાલ છે ને હું એવું જ હાલું છું. આઈનું આઈનું ભોર એટલે હું કહું છું કે હું ખોડિયાલ બોલું છું, એને થવું જોઈએ તમારી માં બોલી કે હું ચાવડું બોલું એને ખબર પડે, પણ અત્યારનો અજ્ઞાની માણસ એને ખબર ના પડે, કારણ કે એના મગજમાં જ એવું બેહાડવામાં આવ્યું. તમે તમારી દીકરાને કહી દો કે એક થી પાંચ સુધી છે એટલે દસ સુધી તો પહોંચવાનો, પણ ખરેખર એને સો સુધી જાય એવો હતો, પણ લોકોએ જવા નથી દીધો. તમારી માતા વર્ષો પહેલા તમારી થઈ જાત અને તમે સત્યના માર્ગે હોત, પણ કળિયુગમાં માણસ હોય માણસોને છેતર્યા એટલે આજે તમે દુખી થયા ને એ લોકો દુખી છે. અને તમે તો જુઓ જ છો, વર્ષોથી લોકો દાણા જોવે છે, માળા જોવે છે, ગાદીએ લગાવે છે, બધું કરે છે, પણ કોઈ પોતાના એ માતાએ પોતાનું મંદિર નથી બનાવવા દીધું. કેમ? માતા મંદિર પોતે જ ના બનાવવા દે, કારણ કે એને ખબર છે
મારી સાચા હોય તો બને ને.
માતા મંદિર પોતાના વસ્તીને મંદિર ના બનાવવા દે એનું કારણ એક જ હોય કે માતા એવું કહે છે કે મેં તને થોડું આલ્યું તો તું મોર જેવો થયો, તને વધારે આલી તો તું હાથી જેવો થઈશ. એટલે બહુ નાના બની, બહુ નમ્રતાથી, બહુ નાનું બાળક બની માતાની આગળ તમે લાડ લડાવો ને તો પાછી એ એટલી નાની થઈ જાય. અને માં કોઈને નડતી, કદાચ તમારા વડીલો તમારા વડવાઓએ કદાચ ભૂલ કરી હશે, તમે કોઈક દેવની ભૂલ કરી હશે, કોઈ ઘર વેચી નાખ્યા હશે, કોઈક માતાનો વેણ પડ્યો હશે, કોઈ ઝઘડાની વાત પડી હશે, ત્યારે તમે દુખી થયા હશો ને. તમારા વડીલો ને બીજાના વડીલો સોગન ખાય કે અમે લગ્નમાં નહીં જઈએ, એકબીજાના પ્રસંગોમાં નહીં જઈએ, એના ઘરે ખાવા શું ખાસું પીસો નહીં, બે વર્ષ એ ના થાય ને ભેગા થાય, પછી માતાઓ તું ખા લો. પછી કે કે અમને અમે તો કશું ગુના જ નહીં કર્યા તો માતા અમને શું કરવા નડે? તમે જ બોલીને બીજું બોલ્યા એટલે માતા તમને નડે છે. જો તમે માતાની આગળ બોલો છો તો એને પાળવાની શક્તિ ને ક્ષમતા તમારામાં હોવી જોઈએ. આ મને લોકો ના કીધું કે માતાજી મંદિર બને ને તો કે તમને આમ કરી આલીશ, એ કઈ છે દેખાય છે તો બોલ્યા શું કરવા? હું એમ કહું છું, તમે બોલ્યા શું કરવા? હું એમ કહું, તમારી પાસે શું છે શું નથી એ તો મને ખબર છે ને. એટલે તમે માણસોને છેતરો છો પણ દેવને ના છેતરશો. મારે બનાવવું છે તો કોઈનું કશું લીધા વગરે બનાવીશ, અને ખરેખર તમારું કંઈક લઈને બનાવવું છે તો જ્યાં સુધી તમે નહીં આપો ત્યાં સુધી ના બનાવવું.
પણ જે પણ ધર્મ સ્થળ હોય, દેવ સ્થળ હોય, એ માતાજીનું હતું, એ તો એક માધ્યમ છે કે તમે તમારા જીવનના તમામ દુઃખ, દર્દ, અશાંતિ લઈને મંદિરમાં માતાજી પાસે જાઓ, એ મૂર્તિના, ફોટાના, મંદિરના તમે દર્શન કરો એટલે અંદરથી જ ભગવાન કૃપા આલ, મગજ તમારું શાંત રહે, તમારામાં સારા વિચારો આવે, તમને ભક્તિના માર્ગે મોકલે અને જીવન તમારું પરિવર્તન થાય. એના માટે મંદિર હોય. હવે માતા meldi માતા મંદિરમાં બેઠી હોય, કોઈક માનતા માને તો અહીંથી માતા ત્યાં ગઈ હશે તો અહીંયા કોણ હશે? તમારો શ્રદ્ધા, તમારો વિશ્વાસ જેટલો બધો મોટો હશે એટલા જ પથરા તોડી નાખે એવા કામ તમારા થશે. અને દેવને કોઈ દિવસ લાલચ આલશો કે માતાજી તમને પાંચ કિલો પેંડા ચડાવીશ, મારું આ કામ થઈ જાય તો તારા તારા જેવા પાંચસો પેંડા ખાઈ લીધા માતાજીએ, તું લાલચ શું કરવા આલસ? પણ માને એવું કહીએ કામ કરતા કે માં અમારા જીવનમાં આટલું બધું દુઃખ છે, પણ હે જનેતા, હે ભગવતી, મારા દુઃખમાં સહભાગી થજો, મારું દુઃખ દૂર કરજો. તો માં હું તમને યાદ કરતો રહીશ કે યાદ કરીશ, માં તમારી ભક્તિ કરીશ, આ તમને શ્રીફળ આપ્યું, માં તમે રાજી રહેજો, તો એ માતા ચાલશે ને. આ તો કે કામ નહીં થયું એટલે કે સુખડી ધરાવવાની. તે માતા એમ કે કે તું મારો નથી એટલે હું તારું કામ કરવાની નથી. લોકો આઠમ જ પકડીશ, આઠમ અને નોમ અને દશેરાના હવન અહીં બેહાડી દીધું. પણ હું એવું કહું છું કે દર કોક પણ અઠવાડિયે, પૂનમે, પંદર દાડે, મહિને બધું પરિવાર ભેગું થઈને સુખડી હોય, શ્રીફળ હોય, ચોખા હોય, તમે જમાડો ને એટલે તમારા ઘરમાં દિવાળી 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 જ હોય. શું કરવા આઠમ? એ માતાનું મહત્વ છે આઠમના દિવસ. પણ તમારામાં એવી ભગવાન માતાજી ચેતના પૂરી છે ને કે જે આઠમે માતાજી જે જે લેતી હોય ને જે નિવેદ અને એનાથી એને રાજી થતી હોય ને તો આપણે ત્રણસો પાંસઠ દિવસ આપણે રાજી રાખી શકીએ. પણ આપણે રાખી શકતા નથી. આપણે તો આઠમ એ પછી શું કે આઠમે આઠ વાગ્યા, આજે આઠ વાગ્યા પછી કરાય, અમુક એટલે કે બાર વાગ્યા પછી કરાય.
એવું હતું. તમને ભૂખ લાગે તમે તારે ખાવશો જ ને. એવી રીતે માતા તમારી આત્મા તમારું અંદર મન ચિત્ત કે આજે મારા માતાજી નિવેદ કરવા છે એટલે પછી કરી નાખવાના હોય, એને તમને જગાડ્યા પણ તમે જાગતા નથી. અને માતાજીને તમે શ્રીફળ આપો ને, મને કદાચ કોકે દૂર ઉભું રહીને કદાચ એક શ્રીફળ કે એક સુખડી ધરાઈ હોય ને, તો પાછી એ સુખડીનું મારા માથે રાખવું નહીં, જઈને એનું નાનું મોટું કરી આવું. એટલે દેવ કોઈ દાડો તમારા તમારું જે હોય દેવ કોઈ દાડો માથે લેણું રાખતા, એટલે એવો વેમ રાખશો નહીં કે દસ હજાર નું મંદિર લાયા છીએ અને આટલું બધું અમે હજાર બધું કરીએ, એનો બદલો તમને માતા આપી દે જ, એને દીધો જ હોય ત્યારે તમે રૂપાળા દેખાવ ને. પણ લોકો શું કરે, માતાનું નાનું કરે પોતાનું મોટું બનાવે, એવું કરે. માતા કે માતા તો નાના મંદિરમાં બેસે ને, આપણે ઘર સારું બનાવો, વધારે જણા એટલે ઘર મોટું કરે, માતાનું મંદિર નાનું. એટલે માતા પછી વિચાર કરે કે ભાવ વગરનો છે, તો મારી પાસે આવો ને તો મોટું હૃદય લઈને આવજો. જેટલું મોટું હૃદય વિશાળ તમારું હશે ને એનાથી મોટી બનીને આવીશ. જેટલા નાના બનીને આવશો ને એટલી એનાથી નાની બનીને આવીશ, અને જેટલા મોટા બનીને આવશો ને એનાથી દસ ગણી મોટી બનીને આવીશ. મારો નિયમ અને સિદ્ધાંત છે.